વડોદરા શહેરના રાજમહેલ રોડ પર શ્રી ગણેશ મિત્ર મંડળનો રજતજયંતિ મહોત્સવ. સંસ્કારી નગરી વડોદરામાં હાલ સર્વત્ર શ્રીજીમય વાતાવરણ છવાયેલું છે. શહેરના રાજમહેલ રોડ સ્થિત દયાળભાઉના ખાંચામાં શ્રી ગણેશ મિત્ર મંડળ દ્વારા આ વર્ષે શ્રીજીની સ્થાપનાના 25 વર્ષ પૂર્ણ થતા રજતજયંતિ મહોત્સવની ધામધૂમથી ઉજવણી થઈ રહી છે. વર્ષ 2001મી સતત મંડળ દ્વારા દર વર્ષે વિવિધ થીમ આધારિત શ્રીજીની સ્થાપના કરવામાં આવી રહી છે. દેશભક્તિ, ઐતિહાસિક, ધાર્મિક તેમજ સમાજજીવનને પ્રેરણાદાયી એવા અનેક વિષયો પર આધારિત થીમો દ્વારા શ્રીજીની સ્થાપનાને વિશિષ્ટ બનાવવામાં આવી છે. આ વર્ષે રજતજયંતિના અવસરે ભગવાન વિષ્ણુ સ્વરૂપે શ્રીજીની વિશેષ શોભા શણગાર કરવામાં આવી રહી છે. મહોત્સવ દરમિયાન રોજિંદા વિવિધ ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવી રહ્યું છે. મંડળના આગેવાન દેવાંગ પટેલે જણાવ્યું કે શ્રીજીની સ્થાપનાથી લઈને વિસર્જન સુધીના દરેક તબક્કામાં પ્રતિમા પસંદગી, થીમ નક્કી કરવી, ડેકોરેશન, સેવા તથા આયોજનમાં મંડળના તમામ સભ્યો સંપૂર્ણ એકતા સાથે કાર્યરત રહે છે. રજતજયંતિ મહોત્સવ માત્ર એક ધાર્મિક ઉજવણી નહીં, પરંતુ એકતા, શ્રદ્ધા અને સેવા ભાવના સાથેના 25 વર્ષનો અવિસ્મરણીય સફર છે.
જી, આજે વોર્ડ નંબર 13માં અકોટા વિધાનસભા ખાતે દયાળ ભવનના ખાંચાના ગણપતિ, જેના 25 વર્ષ આ વર્ષે પૂર્ણ થયા છે અને દર વર્ષની જેમ ખૂબ સરસ એમનું આયોજન અને બહુ મોટી સંખ્યામાં સિટીના લોકો જોવા પધાર્યા છે. અને ખરેખર આ વખતે જેટલા પણ અમે ગણપતિ જોયા, બધા યુનિક છે એકદમ અને મોસ્ટ ઓફ ગણપતિ એ રીયુઝ કરે છે અને એ સિવાય ઘણા ગણપતિ મોટા 8-9 ફૂટના, 10 ફૂટના માટીના બન્યા છે એવા જોયા છે. એટલે ખરેખર આ વખતે કાં તો વડોદરા શહેરનું કહેવાય કે ઇકો ફ્રેન્ડલી તરફ અને રીયુઝ કરી શકે એ પ્રકાર એ તરફ વધુ લોકો વળી રહ્યા છે. આભાર.